ડીસા હોનારતના આરોપીઓને ડીસા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. પોલીસ દ્વારા આઠ દિવસના રિમાન્ડની માંગ કરાતા એડિશનલ સિવિલ જજ કે આર શર્મા દ્વારા આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. આઠ દિવસના રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસા થવાની શક્યતા છે. કોર્ટ સમક્ષ આરોપીઓ દ્વારા માઇન્સ તોડવા વપરાતા ડાયનામાઇટનો ઉપયોગ થતો હોવાનો સામે આવ્યો છે. શૈલેષ ગોસ્વામી કે જેઓ સરકારી વકીલ તરીકે કેસ લડી રહ્યા છે, તો આરોપી તરફથી લડી રહ્યા છે પંકજ શર્મા કેસ.
ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ હતો. કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટની કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તો
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ ઉપર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે અને ઘણી બધી તપાસોના અંદર એમને બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને સાત દિવસના રિમાન્ડ આપ્યા છે.
એટલે આરોપીઓને
સાત દિવસના કે આઠ દિવસના?
આઠ દિવસના રિમાન્ડ આપેલા છે.
આરોપીઓને ઇન્દોર અને શિવાકાશી લઈ જવાની વાત હતી તો કોર્ટે
હમ હા, એ એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમને એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા, એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપ્યા.
ખાસ કરીને.
બંને આરોપીઓ દીપકભાઈ અને ખૂબચંદભાઈ બંનેને હાજર કરવામાં આવેલા અને નામદાર તપાસ કરનાર અમલદારે દસ દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યા હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારે કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ અગિયાર તારીખ સુધીના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે.
અગિયાર અગિયાર.
ખાસ કરીને કઈ કઈ બાબતો જે છે કોર્ટમાં જે ડિસ્કસ થઈ છે?
અમુક બાબતો ડિસ્કસ એવી થઈ કે જે એના લાયસન્સ બાબતમાં, પછી મુદ્દામાલ બાબતે અને જે જે જોડે એને આરોપીને જે જેને લોકોએ સહકાર આપ્યો છે એ બાબતે ચર્ચા થઈ.